જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. વ્લોગમાં તમે મજામાં? હું મજામાં છું. એટલે બધા મજામાં, બરાબર. કોઈ ક્યાં તકલીફ નડે. અને આપણે પછી ખેતરે ખેતરે આપણે ટ્રેક્ટર ઊભા, મેસી ફરકડી લાલ ઘોડો હે બિચારો ઊભો પડે, આરામ દીધો આજ. કાલે કટરમાં વાવણામાં હરમાં હાલ્યો હે. અને આપણે બેના રાણી પડી છે અને આ બાજુ ટ્રોલી પડી છે આપણી બાલાજીની, એમાં આવી છે. અને આ બાજુ કટર પડે ઈશ્વરભાઈનું, ઈશ્વરભાઈ રાખે એમાં. અને આપણો સડો ને આપણે ઓફિસ પર લીધું છે ને જોઈ શકો. અને આપણે જૂનવાણી પેટી, એ જૂનવાણી પેટી પડી છે આપણી. અને આ પાણી પીધા ઢંભળો પડ્યો છે પીધા માટે, પાણી પીવા ઢંભળો ખપે. અને એક પછી આપણે ભેંસું બાંધી પડી છે, છોડશું આપણે હવે. કઠણાઈ છે ને ભેંસની, ઊંઘે ભેંસમાં બપોર પાણીમાં ને બઠણાઈ. અને એક વસ્તુ શું કરે કાંસી પણ તળે દી બતીને બતી ટીંગા હેરી. અને ભેંસું છોડશું આપણે હવે. આ જો ખાલી વાટ જોઈ હેરી ક્યારે છોડશે આ ભાઈ. અને બધી વાટ જોઈ રહ્યું. અને આપણે ટોલી છે બાલાજીની, હમણાં આવી છે બોરમીમાંથી, મોંઘી આવી થોડીક, લે ભાઈને ખર્ચા મોંઘા હતા. અને પાણી પીશું હવે થોડીક વાર, બસ સાચું. આપણે પહોંચ્યા એક ટ્રેને મહિને માટો મારે તો મહિને માટો મારે નતો આપણે કેવા એના પાકા જો એના પાકી ગયા છે આપણે, જો એના પાકી ગયા. હવે મજૂર રાખવા પડશે આપણે એને એમાં વીણવા માટે. અને આવો હોય તો 300 રૂપિયા દેશું મૂલ, અને બે ટાઈમ ચા અને એક ટાઈમ રોટલા દેશું. અને આવો તો કમેન્ટ કરજો. અને આપણે ટમેટા આવી ગયા છે, ટમેટા ઓર્ગેનિક છે, આપણે કોઈ જાતનું ખાતર કે દવા નથી. ટમેટા પાકી ગયા છે અને 2 કિલો ઉતારી લીધા અત્યારે આપે ઘરે લઈ જશું. અને આ ભાઈ હવે થેલી લઈને ડુડર ભરશે, ભાઈને વાહ મળશે પણ જી અહીંયા 10 12 વાળો ભહીન કરવાની છે, પછી પાણી આવશે ધૂળિયારી પાણી વાળી જશું આપણે. અને વીડિયો તમને સારા લાગ્યા હોય તો એક લાઇક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. ના કરો તો વાંધો નહીં, કરો તો સારો, બહુ સારો. અને આપણે હે ભાઈ એના પાકી ગયા છે, કાનજીભાઈને કહેશું મૂળ મજૂર રાખી દેજો. એકચ્યુઅલી આપણે ઓહણ માટે કેળાના બર્તન લઈ લીધા છે. સ્વામીજી કાકાનો ફોન આવ્યો હતો કે કેળાના બર્તન લેતા આવજો, કે એમાં કાંઈક ઓહણ કરવો છે. અને ભેંસ જાણે અહીંયા ચરો નાખ્યો, ચરો આવે છે જાણે તેમ માટે કહું ચરો નાખીને ધરાવતી નથી ભેંસો. અને આપણે એક ટાઈમ બર્તન ખડકી નાખીએ કેળાના. અને સ્વામી કાકાને ફોન કરશું, હવે આવી ગયા છે કેળાના બર્તન તમારે. અને અહીંયા કેળો હતો તે કપા કાપી રાખી એટલે પડ્યા હતા ઓહણ. આપણે પહોંચ્યા ધૂળિયા ને પાણી મવડા વાળા આવી ગયા. આજ પાણી લાઈટ એક આવી છે. આજે પાણી ધોરી આવે છે આપણે અહીંયા, અડધો ધોરી પાણી પી જાય, અડધો પહોંચશે. જો પાણી આટલો આવે છે અત્યારે. એક લાઈટ આવી, એક બે કે પીધા નહીં. અને હવે પારસું પાણી આપણે ઘરે બપોરે વામણ છે થોડીક પાણી વાળાની. અને આપણે હું બાજુ ખાતર થેલી પડી હતી એ દેખાય તમને, એટલું ખાતર સટાણ છે પર બાકી છે. અને આપણા લીમડો છે સાંજે માટે, વિહમ લેવો તો અહીંયા લેવું એમ. અને આ બાજુ આપણે રોજ ઓળો કરે.
એ રોજડા આવે છે થોડાક. રોજડાને કંઈ ખાવા કરો પેટમાં, ભૂખે મરો તો આપણે ક્યાંક ખાઈ છીએ રોટલા, હા જવાર એમ ખાવે બિચારાને. અને ઉ બાજુ આપણે એક વસ્તુ કરી હતી, બરે ત્રીજા પાણી વીડિયો બતાવ તમને. અહીં મવડો એટલો હોતો નથી, એમાં અહીંયા છે. આપણે ચેતનભાઈ આવી ગયા છે અહીંયા. શું કરે હે નથી અવાડી કરે છે છોકરો. ચિતનભાઈ શું બનાવ્યો ચિતનભાઈ? શું કરાય અહીંયા? રમવા આવે કાં લેસન થઈ ગયા તારા? એમ આપણે મોવડો કેવો લાગે તને? એમ.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો ભાઈને.
બોલ.
લાઈક સબસ્ક્રાઇબ કરજો હસ્તી ભાઈને.
આ શું કરો નનકા છોકરાના? અહીં તો નનકો લાગો હજી.
પાણી રમવાની
એ મજા આવે પાણી રમવાની? ના. એ નિશાળ ક્યાં ગયો તાજ? કેમ વહેલી ખોલે તે?
મને નથી ખબર, હું ગયો.
પરીક્ષા આવી હવે એમ. અને આપણે પાણી હાલે રહેવાનું, જીતન ભાઈ ભર્યા બેઠા પડે છે હજી. મજા આવવાળી કરે લે છોકરાને. હે?
આજ પરીક્ષા નથી ચાલુ.
કઈ ચાલતી?
7 તારીખના ચાલુ થશે.
7 નહીં, કેટલા પેપર છે? 5 હશે? 100.
5.
અને આપણું આ પાણી ભરે પીધા ડમરો આવી ગયો છે ફ્રીજનું. દેશી ફ્રીજ છે આપણું. અને જીતનભાઈ લઈ આવ્યા પાણી આવી. છોકરો હજી પાણી રમે છે. આ કેર વાસ થોડી કાર ભાઈ, ભાઈને ટેકો કરશે થોડો. અને વીડિયો મને રહેજો આપણે. અને પાણી હાલે છે આપણે. જો ચિતનભાઈ ભરાઈ ગયા. જો આપે ચિતનભાઈ જો વસ્તુ બનાવીએ, શું બનાવે ખબર પડતી નથી. મટી જ બનાવે ધૂળથી. એ શું બનાવો?
ઘર.
ઘર બનાવે? તાર નો ખોલાવો તો એમ. આ વસ્તુ રહીને આપણે પાણી બીજે પાણી પાય કરી દી. ચિતનભાઈ જોઈ છે, ચિતનભાઈ વખાણ કરી છે. ચિતનભાઈ કેવો મને આપણું? ના હોય તો મને આવ્યો, તું મને આવો. મેં આમાં અડધો કલાક મેં મદદ કરી હતી ત્યારે આટલો બન્યો. બનાવો તો કલાક 2 કલાક બની જાય, હું અડધા કલાક બનાવી નાખ્યો. તો વસ્તુ બહુ સારી છે, અહીં ગઈ નથી અને એક ધૂળનું ખરો કાંઈ નથી. અહીં જીતનભાઈ જોઈ ગયા કે આજે શોખ ચડાય બનાવ્યો, બીજો બનાવ્યો તો એ. અને આપણે પાણી હાલે છે. આપણે ચિતનભાઈ જો ખડો બનાવે અહીંયા પાવડાથી, જો અંદરા હુજે ને કહીએ જો આવે છે પરેથી. આ શું કર્યો? કા તમે યાર કૂદકો મારતા જો પગ મેળે હો પરા પગ મેળે એટલે અહીં ઊનો કરો તારે ઊનો થયો નથી. આપણે આ પાર્ટી એક ધારે રહ્યો છે, પછી આગળ વાળશે પાણી. ચિતનભાઈને ઘરે જશું, ચાય પીવા આવે, ફોન કરશું, ચાય બનાવશે કાકા અને ચાય પી જશું આપણે. ભાઈ એક આકે મારી, હું એની આકીશ, આ મારી આંખ છે. ચિતનભાઈ કેમ ફાવે તને? લાકા હું તો યાદ હે લાઈને આ દઉં.
આ એક્ટિવા નડશે.
નડશે શું આ યાદ હે ને?
આગળ આવડો.
ચિતનભાઈ જાય છે એક્ટર લઈને, ફાવ તો ઓછી છે, બીજી ગાય નહીં. જા મુંબો કરતો એ ગાડી. અને આપણે જસા લઈને આપણે પાણી 7 વાગી ગયા છે અને પાણી કશું બંધ અને પાણી પી ગયો. આપણે આ પાર્ટી પી ગઈ હતી, આ પાર્ટી ધૂરી પાઈ છે. અને હવે જાશું ઘરે અને કાલે વારસું પાણી. આમણે જો રોજ ખાઈ ગયા અને આમણે બાકી છે બધો. અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈને. અને વિડીયો આવશે કાલે મળી વિડીયો. જય દ્વારકા દેશની.